હવે મૂક દેજે લે હેઠેથી, ઓલા મૂક દેજે, હાથ મૂક દેજે ખાલી એમને. કા સડી જા, સડી જા. હવે મૈન રાવણા ઉતારવા ઉપરથી. ક્યાં સડીને બેસશે બાકી.
હા, એક મોતને હાથમાં રાખવાનું ને એક મોતને નાળે પકડવાનું.
બસ બે કરીને કરવાનું.
બે બે કરવાનું.
હા, તો એ માંડ ભેગું થાય આમાંથી.
હા.
એને હું ખેંચ લેવો છે. રાવણા રાવણા છે ભાઈ, જબરજસ્ત છે, જોઈ લ્યો કેમ બાકી. કાળા કાળા એટલે હા આમ.
First class.
હાલો ભાઈ, ચા પાણી પી લેવો 5 વાગ્યાના.
હા, એનું જ દૂધ છે.
જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો બધા ડાયરો, મજામાં ભાઈ? તો શરૂઆત કરીએ આજના હવાર હવારના બ્લોગની. તો સૂર્યનારાયણ અત્યારે આપણી પાછળ તમે જોઈ શકો છો કે ઉદય થઈ ગયા છે, એટલે સવાર થઈ ગયું છે ને પંખીનો ઝીણો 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 કલરવ આપને સંભળાય છે. અને આજથી છે આપણે ટૂંકમાં વાવેતર છે લગભગ કાલના દિવસથી જ છે પૂરું કરી દીધું છે. હાથે હાલી ગયું છે એટલે રપટોન માઠ અમાર બધું હાલી ગયું ટૂંકમાં. એટલે માંડવીનું કામ છે દોસ્તો આપણે હવે કરી દીધું છે પૂરું. અને અત્યારે હવે ટૂંક સમયમાં છે એ બીજું બધું શાકભાજીનું છે એ પણ પૂરું કરી દેવાનું છે. અને એની જગ્યાએ છે પણ જોઈએ છે સોયાબીન વાવવાનું થાય કે માંડવી વાવવાનું થાય, કારણ કે હવે આગળ વરસાદ ઉપર આધાર રાખે. તો કાલથી હે દોસ્તો હવે એમાં એવું થયું કે વરસાદનું જોર હતું એ પ્રમાણે ઘટી ગયું, નકર વરસાદનું જોર હે ટૂંકમાં 2 દિવસ સારું આવેલું, વાંધો ન આવ્યો કેમ થઈ જાય થઈ જાય, પણ પાછા આપણે પાછા પડી ગયા કારણ કે થયો નહીં વરસાદ. એટલે હવે માંડવીને તો કે હજી તો વાંધો નથી, 15-20 દી મહિનો દી લગન તો માંડવી ખેંચી લે, કારણ કે ઓરવણું કર્યું એટલે બધું ભેજ પૂરેપૂરો હોય. તો હવે જોઈએ છીએ કે શું કરવાનું થાય આગળ જતા. તો સોયાબીન આવે કે માંડવી આવે, જો વરસાદ જરીક મોડો ખેંચાય તો પછી ઓરવીને માંડવી આવે, નકર પછી સોયાબીન. એટલે એવું બધું છે કામકાજ. અને આપણે થોડીક વાર કેડે છે પાછા વાડીએ જવું અને વાડીના કામકાજ છે એ પૂરા કરીશું. અને અત્યારે જો સૂર્યનારાયણ છે, ઝીણો ઝીણો તડકો છે, પણ અત્યારે બહુ તડકો લાગે કારણ કે અટાણો ગરમારો જેવો છે. તો એવું બધું છે દોસ્તો. અને પછી આપણે છે આપણું કામ છે એ બધું નિપટાવી અને વહી જવું અહીંથી. અને આમ જો ગિરનાર ઉપર વાદળા તમને દેખાડું કે આવું ઘેઘૂર વાદળા થઈ ગયા છે સવારના પોરમાં, અને એવું બધું કામકાજ છે. ચાલો દોસ્તો શરૂઆત કરીએ આજના બ્લોગની, વિડીયોમાં છેલ્લે સુધી જોડાઈ રહેજો, તો તમને જોવા મળશે કંઈક નવું નવું. તો દોસ્તો તમને સામા દર્શન થાય છે ગિરનારના, એટલે જય ગિરનારી બધાને. તો જો ગિરનાર ઉપર અટાણે વાદળા છે બધા ઘેઘૂર જે છે એ વીંટળાઈ ગયા છે ગિરનારને ફરતે. તો ગિરનારની બધી ટોચું અને એમાંય તે અહીંયા નકરા વાદળા વાદળા સવારના પોરમાં વાદળા થઈ ગયા છે. અને આ બાજુ છે સૂર્યનારાયણ ઉદય થઈ ગયા છે, પણ તડકો છે તપેલ થઈ ગયા છે બહુ. જો અત્યારમાં હવ હવના ધંધે હવ જાય છે, ભેહું વાળા હે ભેહું લઈને જઈશ અને આપણે આપણે અહીં આપણું કામ કરી છે.
તો હાલો દોસ્તો, ઘડીક ઘડીક આપણે હવાર હવારમાં હિંચકા ખાઈ લઈએ અને પછી આપણે અહીંથી નીકળી જાવ પછી જાવું સીધા વાડીએ. તો વાડીએ આજ ખાવાના છે ભરપૂર રાવણા, કારણ કે રાવણા પાકી ગયા છે દુનિયાના. તો અત્યારે શું છે, રાવણાની સિઝન છે ફૂલે ફૂલ. આપણી વાડી છે બધી વસ્તુ છે, ચીકુ છે, આંબા છે, રાવણા છે, એટલે બધી વસ્તુ છે એ ખાવાની થાય. તો રાવણા પહેલાં છે આજ મુહૂર્ત કરવાનું છે, કારણ કે હમણાં 2-3 દિવસે ઉતારવાનું તમને ખબર છે, સતત ચાલુ છે. હમણાં પાકી બહુ ગયા છે એટલે. તો હાલો ભાઈ, આપણે આવી ગયા હતા વાડીએ ને ચાલુ કરી દીધી એટલે 10:30 વાગ્યા મોટર. તો કારણ કે તુરિયામાં છે પાણીની ખાસ જરૂર છે, હમણાં લગાવવા માંડ્યા છે, અમુક વહેલા સુકાઈ જાય છે, તો આપણે ચાલુ કરી દીધું છે વાયનું પાણી. ચાડિયાભાઈનું મોઢું ફરી ગયું છે હમણાં, કે ખબર પડતી હમણાં બહુ રિહાઈ જાય એવું લાગે છે. પૂર્ણા રખોલું કરતા જાઓ ભાઈ, તો હે ને પવનથી એને કારણે આ બધું ફગી જાય છે હમણાં. તો જો દોસ્તો, આપણે બેસી ગયા છે અહીંયા સાંયે, કારણ કે અહીંયા એક સાડિયાનો એક જ સાયો છે, બાકી આની આજુબાજુ છે આ ઝાડવા ઓની કરશે, આ બધા આ બાજુ ઝાડવા વધારે છે, એટલે ત્યાં જવું પડે સાંયે બેસવા. તો આપણે અહીંયા હાલે છે પાણી, અહીં બેસી ગયા સાંયે. તો થોડીક વારમાં તાજું પાણી થઈ જાય એટલે આપણે કેન ભરી લેવી અને પછી છે એ 12, 12:30 વાગે ગામમાં જ આવી. પણ વસારે એક ટાલરું રહી ગયું છે, એ ખાસ મારે પાવું જોઈએ, કારણ કે આની માંડવીમાં એક જગ્યાએ ટાલરું એક રહી ગયું છે. તો એ ટાલરું પાઈને છે આપણે પછી નેવરાશી, આપણે બીજું કંઈ કામ છે નહીં આજના દિવસમાં. કાલના દિવસમાં છે બધું ઉતારવાનું શાકભાજી થાય, બાકી આજ તો કંઈ બહુ ખાસ છે નહીં કામ. જોઈએ નવા જૂની કામ નીકળશે થોડા જાજુ. તો અલગ વાડી જઈને પેલા પછી આ થોડુંક પાણી પી જાય 2-3 ક્યારે, પછી રાવણા ખાઈ લઈ એટલે મોજ પડી જાય ત્યારે જમાવટ. એટલે આ બાજુ એક ટાલરું છે, આગળ ઓલી પપુડી મૂકી અને ઉપાઈ દઉં. હાલો ભાઈ, જો રાવણા ઉતરી ગયા છે હવે, અને અરવિંદભાઈએ બે વાવણીયા રાવણા ઉતાર નાખ્યા છે. આમાંથી નીકળ્યા રાવણા, રાવણા હેઠા પડ્યા જબરજસ્ત. ઉતાર લીધા અરવિંદભાઈ, ઝૂલો નાખીને ઉતાર લીધા.
હા.
હે રાંઢવું નીકળ્યા પડ્યા સામાં છે. કેવા છે કાળા કાળા રાવણા, અરે વાહ, ઓહો, નકરા રાવણા રાવણા છે ભાઈ, જબરજસ્ત છે. જોઈ લ્યો કેમ બાકી કાળા કાળા એટલે હા આમ.
First class.
હા, તો ફર્સ્ટ ક્લાસ છે રાવણા ભાઈ. વાહ ભાઈ વાહ, લ્યો અઘરા છે ભાઈ રાવણા ઉતારવા કા, સુલામાં સડીને તારે ખેંચીને પછી ઉતારવા પડે.
હા, એક મોતને હાથમાં રાખવાનું ને એક મોતને નાળે પકડવાનું, બે બે કરવાનું.
બસ બે કરીને કરવાનું. હા, તો એ માંડ ભેગું થાય આમાંથી.
હા,
તેને હું ખેંચ લેવો છે
હવે હું ને હવે નવે હેઠી પાછું ઝૂલો નાખીશ.
તો આ ત્યાંથી નીકળી જાય. પવન એ બહુ હોય, પવનમાં ધ્યાન રાખવું પડે, ડાયરની બીક લાગે.
બાજુમાં, હા, એ બાજુમાં બેઠા ને ઉપલી ડાયરે થઈ સીધો ઝૂલો એમાં આવશે.
હા ઠીક, એટલે કહું પવન ડાયરની બીક લાગે.
હા,
હા લ્યો. હે ભાઈ,
એ ઓલું મજદરીય વાણ હોય ને, તો ઓલા મોજા આવે ને કેમ આમથી આમ ને આમથી આમ, એટલે બધું એમાં સંભાળ લેવાનું કે આમાં જેટલું
હા હા, એના જેવું થાય. આમાં કેમ બે દોર્યું કા?
એક દોરી ઝૂલો ખેંચવાની છે અને એક
ઠેક એવું છે. હું કા બે દોર્યું કેમ આવ્યું નકર?
1 કિલો ખેંચવાની
છે. ભલે ભલે લ્યો. જય મુરલીધર, જય મુરલીધર. જો દોસ્તો, અટાણા પલારવાનું હાલે છે આની બધું. જો કે વાવેતર બધું થઈ ગયું છે, પણ ક્યાં અમને એમ લાગતું હતું કોરી ધૂળ છે, તો આપણે મોટર પડી છે, ચાલુ કરી દેવાની માંડવી વીઘા પહેલા, કારણ કે તાલાગર તો ભાઈ આમાં ઉગી ગઈ છે, આમાં જે ઉગતી આવે છે, તો આપણે ઘડીક ઘડીક આની કરતા આવા ટાલરા પલાળી રાખી, જેથી છે પાણી લાંબા સમય સુધી એમાં ભેજ રહી. વાહ, મોટરનું પાણી, વાહ. પવન એવો હે ને, કેમ બાકી રહે છે કઈ બોલાવ પાણી આની પર એટલું પી ગયું છે, આ બધું હાલે. ઓહો ભાઈ, જો કેટલા જણા આમાં લોકો જમવા આવ્યા છે. કે આ નકરા બગલા બગલા થઈ ગયા, દરેક પાણી ચડાવ્યું નાની કરે તો આગળ હતા ક્યાંય નહીં, ખબર નહીં, એક બે હતા. હવે લગભગ કેમ બોલાવતા હોય એકબીજાને. હવે આ બધા હે ને આમાં લાગત સીવડા વિનાશ બાંધવાનું ચાલુ છે. બગલા કેટલો આવે છે તારે હાટું થઈ એકબીજા હે ને બાંધે રાખે. જો બાંધા, જો બાંધા, બહુ મોટો ભારી ખેલ હાલે ભાઈ. એકબીજાને જીવડો એકબીજા ખાઈ જાય એટલે બાંધવાનું ચાલુ તારે. જો ઓલા વાહે પડી ગયા, અમુક નબળા બગલા હોય ને એને બધા. એમ બાકી બાંધવાનું ચાલુ, જો ભેગું નહીં ચાલુ છે. આ બગલો હે ને બહુ ચાલાક છે, કોઈ નથી ખાવા દેતો કઈ. એકબીજાને વાહે પડી જાય બા ખાવા હાટુ જીવડા પણ. જો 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 ભાઈ, જો કે અહીંયા ન આવતો ભાઈ મારા ઇલાકામાં, કે નકર ખોટો મરાઈ જાય કે. જો ભાઈ દેવા. હાલો ભાઈ, એક ઝીણકી મોટર હાલે છે, મોટી મોટર બંધ થઈ ગઈ છે કારણ કે એ પી ગયું છે. તો અહીંથી આ ટાલરું હવે પી ગયું છે, અહીંથી આપણી વાડી સામે દેખાય તમને. તો હાલો, ચા પીવા જવાનો ટાઈમ થઈ ગયો. અને નીકળ્યા બગલા બગલા બેઠા છે આમાં જોરદાર. જો આખું તળાવ ભર્યું એવું લાગે, પણ ખરેખર તળાવ નથી ભર્યું. એ છે ને ભાઈ, પાણી અટાણે જો ભરાઈ ગયું થોડુંક વધારે, પણ એ પીવાઈ જાય, ફૂંકાઈ જાય. આમ જોઈને તો ગાંગડી કોરી હતી થોડીક. તો નીકળ્યા બગલા બગલા આખા ખેતરમાં. હાલો તો વાડીએ જાય, ચા પાણી પી આવીએ. સા થઈ ગયો? ચાલો હાલો હાલો, પી લઈ.
સા પાણી પીઓ હાલો, મોડું થઈ ગયું મારે. સા તો પીવાય એમ વાંધો.
આમાં શું થાય?
હા.
હા યાર, અમારે તો
હાલો ભાઈ, ચા પાણી પી લે 5 વાગ્યાના.
હા, એનું જ દૂધ છે.
તો થોડોક ચા પી લે ભાઈ, તો આપણે પાછું હોય ને બીજું કામ કરવાનું ટાણું થઈ જાય. શેઠ માથે આવતો રહ્યો હેઠા પાસેથી હું. હા, ક્યાં તાર સડવું? હાલ સડી જાય. રાવણાનો ઓલા એ કેવો ઓલો હિસકો. હા, સડાય.
ઓ હે.
<laughs> હવે મૂક દે દિલે હેઠાથી, ઓલા મૂક દેજે, હાથ મૂક દેજે ખાલી એમને. કા સડી જા, સડી જા. હવે મૈન રાવણા ઉતારવા ઉપરથી.
ફોટો થવા દ્યો.
ક્યાં સડીને બેસશે બાકી? હિસેક તો ખરા.
ઈ તો કોણ?
આમ અધર કેટલો સડી એક સડી?
ના.
આમ અધર સડી હેક તો સડી જા. કેટલોક જાસ?
આગળ નથી ચડવું.
સા તો ખરો થોડોક અધર વહી જા થોડોક. હા, એટલે આ તો છોકરો ભાઈ ક્યાંય પૂગી ગયો. એટલે ક્યાંથી ક્યાં હેઠું છે ને ક્યાં પૂગી જાય. હજી અધર વહી જા માનવ. બસ રેડી, હેલ હેઠો તો જાવે. હજુ તો હું કેરી આંબુ આંબુ વિચાર કરતો હતો, તા તો આમાં હું નજરે છેડ્યું ભાઈ, ખિસકોલી કેરી મીંડી ખાવા મારી પોઈન્ટ તો જોઈ લ્યો. હું કાલો પાકેલી કેરી એકાદી હોય તો જોઈ લઉં, તા તો ખિસકોલી ઊંધી લટકાઈને કેરી મીંડી ખાવા. આપણો વારો નહીં આવે આમાં ભાઈ, ભલે પક્ષી ખાય, જનાવર ખાય. એક કેરી પાકી ગયેલ છે તો ખિસકોલી સોઈટી જ કેરી. તો ભાઈ આપણે ઘણા દી પહેલા વાવેલી માંડવી હતી, હવે ઉગી ગઈ છે, કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે આયરે આયરું પૂરી ગઈ છે. બધી જગ્યાએ અહીંથી આવડો ખેતર આખે આખું ઉગી ગયું છે. માંડવી ઉગી બહુ સારી, એરવી નકોર. આમાં તો કાયદેસર આયરું પૂરી ગયું સીધે સીધું હો. ખેડૂતોનું સોનું હો ભાઈ. તો દોસ્તો કાલે આપણે જે ઠૂઠું હરગાવા નાખ્યું તમને ખબર હશે બધાને, હાન ત્રણ આપણે આવ્યા હતા વાડીએ, લીમડાનું ઠૂઠું જે હરગાવ્યું હતું એ હજી ધુવાળા ને ગોટા ને ગોટા કાઢે, કારણ કે હાવ સુકાઈ ગયું હતું. તમે એકવાર ઠૂઠામાં એ મૂકી દો એટલે હે ને ચોટાણે મેં દરેક થોડાક પાંદડા નાખ્યા છે, બાકી હરગતું હતું, આપણે કંઈ બાકસ લાવ્યા નથી. તો આ બધું જા એટલું બધું હે ને હાવ સૂકું થઈ ગયું, કારણ કે સુકાઈ ગયેલું એટલે હરગતા વાર ન લાગે, ખાઈ ખા હરગે. ધુવાડો થતો તમે તાપ થઈ ગયો પાછો. જો ઠૂઠું હાવ હરગી ગયો, પણ હા ઝારું વરે શાકની બહુ હરગું, બહુ હરગું. પણ આ ખડની દવા છે કે સૈયાની? બધું ભરી જાય એમ ને ખડ બળ 24 કલાકમાં ભૂકો બધું હે. 24 કલાકમાં. મને કોઈ સૈયા જો ઉમાં બહુ વીગા હે બાપુજી. એમાં ક્યાં માંડવી વીગી છે? રેડી રેડી લ્યો, કારણ કે આ સૈયા બહુ વીગા હે ને, નકરા સૈયા સૈયા છે બધા. આ સૈયા માંડવી વીગા પહેલા ભરી જાય ને કામ થઈ જાય. હમણાં ગોટો વરી ગયા, ઓની કોઈ બધા ગોટો વરી ગયા, બીજી વાર દવા છટાઈ જાય ને રેડી. હાલો દોસ્તો, આજનું કામ થઈ ગયું છે બધું પૂરું, આપણે આવી ગયા છીએ પાછા ગામમાં. તો અત્યારે આપણે ગામમાં છીએ અને આ બાજુ જો ગિરનાર બાજુ એક્ઝેક્ટ તમને વાદળા દેખાતા છે. અટાણમાં મંડાણ જેવું થયું છે, પણ એ બહુ આઘું છે, આપણે કંઈ ફાયદારૂપ નથી. તો હાલો દોસ્તો, મળશું તે કાલના નવા બ્લોગમાં. ત્યાં સુધી બધા આવજો. બધાના જય મુરલીધર અને જય દ્વારકાધીશ.